ભાવનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદી માહોલ જામ્યો. ભાવનગર જિલ્લામાં આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના તળાજા, પાલીતાણા પંથકમાં પણ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. પાલીતાણા તાલુકાના ઠાડેસ ગામે આજે વહેલી સવારે ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો, જ્યારે તળાજા શહેર અને આજુબાજુના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. તેમજ ભાવનગર શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે કમોસમી વરસાદના કારણે કેરી સહિતના પાકોને વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.